રાજ્યના વન અને પર્યાવરણ તેમજ સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગને મંત્રીઓ આજે વિધિવત રીતે પોતાનો ચાર્જ સંભાળ્યો હતો. ચાર્જ સંભાળ્યા બાદ મંત્રીએ સ્પષ્ટ કર્યું કે મળેલા વિભાગ વડાપ્રધાનના પ્રિય વિભાગો છે. ગુજરાતના આ તમામ વિભાગોમાં નવા આયામો સિદ્ધ કરે તે માટે હું તમામ પ્રયાસ કરીશ. હું પુરોગામી મંત્રીની કામગીરીમાં આજથી આગળ વધીશ. મંત્રીએ એ પણ માહિતી આપી કે આજે સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ સાથે તેમની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે તમામ વિભાગમાં આગળ વધશે અને ટૂંક સમયમાં તેજ ગતિથી કામગીરી કરીને પરિણામ લાવશે. વન, પર્યાવરણ અને ટેકનોલોજી જેવા અગત્યના વિભાગોમાં નવી ગતિ લાવવાના મંત્રીના સંકલ્પથી રાજ્યને આશા છે કે આ ક્ષેત્રમાં ગુજરાત નવા માઇલસ્ટોન હાંસલ કરશે.
યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની પ્રેરણા અને દેશના મજબૂત નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત ભાઈ શાહના માર્ગદર્શન અને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મને વન, પર્યાવરણ, climate change, science and technology વિભાગની જે જવાબદારી મળી છે એનો આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે અને આજથી જ કામગીરી શરૂ થઈ છે. આજે અઢી વાગે મેં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની સાથે પરામર્શ બેઠક અને પ્રેઝન્ટેશન રાખેલું છે અને એ પછી દરેક વિભાગોની વારાફરતી એમની સાથે પરામર્શ કરવાનું છે. આ બધા વિભાગો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને પ્રિય વિભાગો છે અને આ વન, પર્યાવરણ હોય કે ક્લાઇમેટ ચેન્જ હોય, સાયન્સ એન્ડ ટેકનોલોજી હોય, એમણે આ વિભાગોને અને આ ક્ષેત્રને વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વૈશ્વિક નેતૃત્વ ભારતને અપાવેલું છે અને એનું નેતૃત્વ જ્યારે આ વિભાગો હેઠળના કાર્યક્ષેત્રોનું નેતૃત્વ પણ ગુજરાત કરી રહ્યું છે ત્યારે આ ક્ષેત્રની અંદર નવા આયામો, નવા માપદંડો, નવા લેન્ડમાર્ક સિદ્ધ થાય એ માટેની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવશે અને એ માટે આ ગુજરાત સરકારમાં આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે વિભાગો છે એ વિભાગોની અંદર એક ડગલું આગળ વધી શકાય એ પ્રકારની કામગીરી કરવાની છે.